નમસ્કાર દર્શક મિત્રો, એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
દાંતાની મગવાસ પ્રાથમિક શાળામાં ફરીવાર બીજા ભૂતિયા શિક્ષક સામે આવ્યા. થોડાક દિવસ પહેલા જ પાંચા પ્રાથમિક શાળામાં પણ ભાવનાબેન પટેલ એક ભૂતિયા શિક્ષક તરીકે પકડાયા હતા. વધુ વિગત જોઈએ તો મગવાસ પ્રાથમિક શાળામાં ગણિત અને વિજ્ઞાનના શિક્ષક છેલ્લા એક વર્ષથી લાપતા છે, જેના કારણે બાળકોના શિક્ષણ ઉપર માઠી અસર પડતા પોતાના વાલીઓ દ્વારા ટીપીઓને જાણ કરવામાં આવી અને દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીને પણ રજૂઆત કરવામાં આવી હતી. પણ એક વર્ષથી બાળકોને અભ્યાસ કરવામાં મુશ્કેલી પડી રહી છે, તો કેમ આ બાબતે અધિકારીઓ તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરતા નથી? ગામ લોકો દ્વારા જણાવ્યું છે કે અમારે વહેલી તકે ગણિત અને વિજ્ઞાનના શિક્ષક જોઈએ છે. Bureau report, M D News Gujarati, Banaskantha.
મારું નામ તરાલ ઈશ્વરભાઈ લાલાભાઈ, ગામ મગવાસ. અમારો મેન પ્રશ્ન છે શિક્ષક માટેનો. લગભગ શિક્ષક માટેને અને એ મેન પ્રશ્ન શિક્ષક માટેનો અને એ પણ મેન વિષય ગણિત અને વિજ્ઞાન. બાર મહિનાથી ગણિત વિજ્ઞાનનો શિક્ષક અહીંયા હાજર થતો નથી, બાળકોનો ભણાવવા માટે આવતો નથી, બાળકોને માઠી અસર પડી રહેલી છે. આ અમારે આચાર્ય સાહેબે અમને જે રજૂઆત કરી, ગામ લોકોને ભેગા કરી અને આ શિક્ષક આવવા માગતો નથી. મેં મારી રીતે ભલામણ કરી છે, રજૂઆત કરી છે, પણ શિક્ષક નથી આવતો, તો તમારે શું કહેવું થાય? અમે કીધું વાંધો નહીં, અમારાથી થતી કોશિશ અમે બી કરીએ. અમે તાલુકામાં જઈ આવ્યા, જિલ્લામાં જઈ આવ્યા, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી જોડે જઈ આવ્યા, તેમ છતાંય આ દિવસ સુધી બાર મહિના થઈ ગયા, આ દિવસ સુધી શિક્ષક ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક હજુ સુધી ફાળવ્યો નથી. મહેરબાની કરી અને બાળકોનું ભવિષ્ય ના બગડે એના માટે ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક મહેરબાની કરીને જલ્દીમાં જલ્દી ફાળવી આપે અમને, એટલી જ અમારી માગ છે.